હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે છે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. બધાને હેપ્પી મકરસંક્રાંતિ. તો આપણે અગાસી ઉપર આવી ગયા પતંગ ચગાવવા માટે અને ભાણુભા અને જેનિલ બે પતંગ ચગાવે છે. જો દર્શનભાઈ પતંગ લઈને આવી ગયા છે.
ઇન્ડિયા પતંગ લઈને આવી ગયા છે. ઇન્ડિયા ગયો ખરી. લઈ લે પેલા આમ જો.
અગાસી ઉપરથી નીચે વી આયા. બધા ઉડાડે છે આયા પતંગ મંદિરમાં અને એક ખાણું લઈને લૂંટે છે. લૂંટણીઓ. તું શું કરે છે લા? એ તું શું કરે છે? ત્યાં ગુલાબ તારું કેમ ના રાખ્યું? શરદી થઈ ગઈ તો ગુલાબ ના રાખવાનું છે.
આયુર્વેદ ન નખાય, આ જો ઘૂસળો કર્યો આને.
આવા નવા છે અમારે ભાઈબંધ બધા. આપણે પહોંચી ગયા ઘરે, પતંગ ઉડાવી અને થાકી ગયા, બપોર થઈ ગયું એટલે આપણે જમી લીધું.
6:30. 6:30. એટલે હું 6 વાગે લાગી, ભાભી 6:30 લાગી.
અને મારી મમ્મી હજી જમે છે અને મારા ઘરના હજી કામ કરે છે. હજી બપોર થઈ ગયું તોય તે હજી ફ્રી થઈ નથી અને જવાનું છે પછી મારા માસાજીના ઘરે.
ભીડ હતી ને એટલે વહેલા લાગી. ભોળાનાથના મંદિરે પગે લાગવા ગઈ.
તો હાલો જમી લે એટલે નીકળીએ, ત્યાં સુધી કંઈક કરશું.
એકાદશી હતી, એકાદશી હતી એટલે ઓલું માયતમ હતું.
તો આપણે નીકળી ગયા મારા માતાજીના ઘરે જ અને આને બધું કામ કરી નાખ્યું. અહીંયા મૂકવા જવાનું છે એને અને મારે કામ આવેલું છે તો આપણે જવાનું છે કામ કરવા માટે. આપણે પહોંચી ગયા ને આપણો સામાન પોતાના આગળ લઈ લીધેલો છે, કેમ કે બે કમ્પ્લેન પડેલી છે તો કમ્પ્લેન કરવા પોતાને જવાનું છે. પણ પહેલાં ઉપર પતંગ ચગાવવા જવાનું છે અને અહીંયા કોઈ છે નહીં ઘરે, બધા ઉપર છે બધા. તો હાલો આપણે ચડી જઈએ અગાસી ઉપર. હા જો ઉતારે છે. આપણે પહોંચી ગયા ઉપર. અહીંયા બહુ એટલી બધી પતંગ ચગતી નથી. આ તો થાકતો જ નથી પતંગ ઉડાડતા, થાકી ગયા. કેટલી જગ્યાએ દોરી હોત ને વગાડી આયા. અને આ બધાને ભૂખ લાગી તો નાસ્તો કરવા બેસી ગયા.
મને ભૂખ નથી લાગી હો ભાઈ.
તારે બેવાનું છે?
No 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 no.
No no.
તો પતંગ ચગાવી અને કમ્પ્લેન એક હતી એટલે કમ્પ્લેન જોવા આવી ગયા. તો હવે બહાર જમવા જવાનું છે અને ઇકો મંગાવેલો છે, જાવી છીએ હવે ઇકો લેવા. ઇકો લેવા માટે દેસાઈનગર જવાનું છે અને સુરાભાઈ છે આપણે, એ ઇકો લઈને આવે છે. તો અમે જાવી છીએ હવે દેસાઈનગર.
તો આપણી પાસે ઇકો આવી ગયો અને બધાને બેસાડીને આપણે નીકળી ગયા ફૌજીમાં જમવા માટે.
આપણે પહોંચી ગયા જમવા, પણ ઠંડી વધારે બહુ લાગે છે. હા, બધે વાહનની ઠેઠ લાઈન કરેલી મૂકી છે. તો જોયું હવે ક્યાં કેટલીક વાર લાગશે વારો આવતા.
વારો લખાવા ગયા હતા, પક્કો મળી ગયો અને એ ફેમિલીની હારે આવ્યો હતો, જેમાં એ સહપરિવાર સાથે જમવા આવ્યો હતો. મને કે મારો બ્લોગ બનાવી નાખ. હજી એનો વીડિયો ઉતાર્યો અને અડધી કલાક જેવો વેઇટ કર્યો એટલે આપણો વારો આવી ગયો અને બેસી ગયા જમવા. આ ભાઈ તો નકર મોબાઈલ જ જોવે છે, થાકી ગયો પતંગ ઉડાડીને એટલે. અને બાકી બધા વાટ જોઈને બેસી ગયા કે ક્યારે ઓર્ડર લેવા આવે. ઓર્ડર લઈ લીધો અને આવી ગયું જમવાનું અને બધા ફટાફટ જમી લીધું.
હવે જમી લીધું અને નીકળવી છીએ એના ઘરે મૂકવા, પછી જવાનું છે આપણે ઘરે. તો આપણે પહોંચી ગયા મારા માસીજીની ઘરે અને હવે ઘરે જવાનું છે. તો મળશું હવે નવા બ્લોગમાં. આવી જ રીતે લાઈક કરતા રહો, સપોર્ટ કરતા રહો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. મળશું હવે નવા બ્લોગમાં. મહાદેવ મહાદેવ.